મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. લગ્નમાં ખોટા ખર્ચ પર પ્રતિબંધ મુકાયો છે. ડીજે, હલ્દી રસમ, ફટાકડા ફોડવા પર પ્રતિબંધ મૂક્યો છે. વિડીયો શૂટિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે.
એમાં મામેરા વિશે પણ શું કરવું એ પણ અગિયાર જણાથી એક એક લાખ સુધીનું પણ મામેરો કરવો એનું પણ બંધારણ કરેલ છે. સગપણમાં શું કરવું પણ સગાઈમાં અગિયાર જણા જવું અને અગિયાર જણાને બોલાવવા પણ એનું પણ બંધારણ કરેલ છે. બાંગરામાં પણ લગ્ન વિશે ઝાંઝરી અને મંગળસૂત્ર લાવવું એનું પણ બંધારણ કરેલ છે. લગ્નમાં ડીજે એન્ટ્રી, હલ્દી કે વરઘોડા કે ફટાકડા બંધ કરવામાં આવે છે. પણ ડીજે લાવવું નહીં, જે કોઈને લાવશે તેને અગિયાર હજારનો દંડ કરવામાં આવશે, પણ હામલ્લાને પણ ના પાડવામાં આવશે. સમૂહ લગ્ન બાબતમાં લગ્નમાં ગામમાં ગામમાં કરવા એવું પણ બધે નક્કી કરેલ છે. પૂરતા રસોડામાં સિવાય અન્ય કોઈ પણ લાવવા નહીં. પછી બોલામણું પ્રથા પણ બંધ કરી કરવામાં આવે છે. માયણામાં ખીચડી, ઘટી અને તેલ બીજી કોઈ વસ્તુ રાખવી નહીં. જે કોઈ નિયમોનો ભંગ કરે તેને પણ ઘરે કોઈને જવું નહીં એવું પણ બંધારણ કરવામાં આવે.
Radhanpur તાલુકાનું ગામ મહેમદાવાદ ઠાકોર સમાજના આગેવાનો રામાપીર મંદિરમાં મળી અને એક નિયમ કરેલો છે કે લગ્ન પ્રસંગમાં ડીજે ના લાવ લઈ જવું, મામેરામાં પણ એક અગિયાર હજારથી કરી અને એક લાખ રૂપિયાનું ભરવું, વત્તા લગ્નિયાને અગિયાર જણાને લગ્નમાં જવું, દારૂ પીને કોઈ જવાનું નહીં. બીજો નંબર કે જ્યારે જાન આવે ત્યારે ડીજે લાવવું નહીં અને ગામમાં ડીજે વગાડવાનું નહીં. જે વગાડશે એ જેના ઘરે જાન આવી છે એના ઘરે અગિયાર હજાર રૂપિયા દંડ લેવામાં આવશે. આ નિયમ.